કચ્છ જિલ્લામાં હાલમાં નેશનલ હાઈવે નંબર ત્રણસો એકતાલીસ ભીમાસર ભુજ ફોરલેન હાઈવેનું કામ ચાલુ છે, ત્યારે આ રસ્તા ઉપરથી પસાર થનાર વાહનને માત્ર છત્રીસ કિલોમીટરની અંદરમાં બે ટોલગેટ ઉપર ચૂકવવાનું થશે, જેનો બોજ પરિવહન ઉપર થવાનો છે તેવા આક્ષેપ સાથે કેન્દ્ર સરકારને કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરાઈ છે. રોડ એન્ડ ટ્રાન્સપોર્ટ મંત્રાલયના નીતિન ગડકરીને ઉદ્દેશીને કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી વી કે હુંબલે રજૂઆત કરી છે.
આજે અમે કચ્છ જિલ્લા કોંગ્રેસ વતીથી માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને નીતિન ગડકરીજી જે પરિવહન મંત્રી છે એમના સુધી અમારું આવેદનપત્ર પહોંચાડવા માટે એમના માધ્યમથી અમે આવેદનપત્ર આપ્યું છે. મુદ્દો એ છે કે આપણે ભીમાસરથી ભુજ સુધીનો નેશનલ હાઈવે નંબર ત્રણસો એકતાલીસ ફોર લેન બની રહ્યો છે અને એમાં બે જગ્યાએ અત્યારે ટોલ ટેક્સનું નિર્માણનું કામ ચાલી રહ્યું છે. નીતિન ગડકરીજી બાવીસ તારીખના બે હજાર બાવીસના રોજ લોકસભામાં એવું જાહેર કરેલ છે કે સાઠ કિલોમીટરની અંદર માત્ર એક ટોલ ટેક્સ રહેશે. સાઠ કિલોમીટરની અંદર કોઈ પણ ટોલ ટેક્સ હશે તો પણ અમે બંધ કરી નાખીશું. હવે બંધ કરવાનું તો દૂર રહ્યું, પરંતુ અત્યારે જે નવો રોડ બને છે એમાં બે ટોલ ટેક્સ, એક કુકમા પાસે ને એક વરસામેડી પાસે, જેનું અંતર માત્ર છત્રીસ કિલોમીટર થાય છે. આ જો બે ટોલ ટેક્સ થાય તો આમે કચ્છ જિલ્લામાં જુદા જુદા પાંચ ટોલ ટેક્સમાંથી પસાર થવું પડશે. તમારે એક મુન્દ્રાનું હોય, મોખા હોય, આ ભુજ અંજારથી ભુજ વચ્ચેના બે ટોલ ટેક્સ આવશે, સુરજબારી આવશે, પછી તમારે સામખિયાળી આવશે અને આ બાજુ જાઓ તો તમારે માખેલ બાજુ, એના બાજુ પર ટોલ ટેક્સ છે કચ્છ જિલ્લાનું. તો આવા અને ખાવડા બાજુ આવા અસંખ્ય ટોલ ટેક્સમાંથી જ્યારે પસાર થઈ તો વાહનોવાળાની કઈ હાલત થશે? અત્યારે આમે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ મંદીના મારમાં અત્યારે પસાર થઈ રહ્યો છે. ટોલ ટેક્સ ઉપર ખૂબ મોટો બોજ પડશે અને ટોલ ટેક્સવાળા આ બોજ અમે સહન કરી શકે એમ નથી. અત્યારે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ આપણે જોઈએ તો મૃતપ્રાય હાલતમાં તો અમે થઈ ગયો છે અને આવો આવો ટોલ ટેક્સ જે નિયમ વિરુદ્ધ જે નીતિન ગડકરીજી બોલ્યા છે કે સાઠ કિલોમીટરમાં માત્ર અમે બે એક જ ટોલ ટેક્સ રાખશું, તો અમારી આજે માંગણીની રજૂઆત એ હતી કે તમારે એક ટોલ ટેક્સ જ રાખવો જોઈએ. વધારાના ટોલ ટેક્સ છે અત્યારે નિર્માણ કાર્ય છે એ પણ બંધ થવું જોઈએ. કચ્છના સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓ આમ તો ઉદ્ઘાટનોમાં તો રોજ દરરોજ દેખાતા હોય છે, પણ આવા જે મુદ્દાઓ છે જે લોકોને હાલાકી પડવાની છે, જે લોકોને તકલીફ ઊભી થવાની છે, તો સાંસદશ્રી આ નેશનલ હાઈવેનો પ્રશ્ન છે એટલે ત્યાં કેન્દ્રનો પ્રશ્ન છે, એટલે સાંસદશ્રી પાસે પણ અપેક્ષા રાખીએ છીએ કે આ ટોલ ટેક્સ ખોટી રીતે જે નિર્માણ થઈ રહ્યું છે એ બંધ થાય અને લોકોને હાલાકી ન પડે એટલા માટે થઈ અને જે અમે કલેક્ટર સાહેબને માધ્યમથી નીતિન ગડકરી સુધી આ અમારો અવાજ પહોંચે, કચ્છના લોકોનો અવાજ પહોંચે અને આવનારા સમયમાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને હાલાકી ન ભોગવવી પડે, નાના ફોર વ્હીલવાળાને પણ હાલાકી ન ભોગવવી પડે એટલા માટે થઈ અને કચ્છના જે નિયમ જે નિયમ મુજબ સાઠ કિલોમીટરથી અંદર હોય એવા તમામ ટોલ ટેક્સ બંધ થવા જોઈએ એવી અમારી માંગણી છે.